આપ સર્વને પ્રભુ ઈસુના નામમાં પ્રેમી સલામ સલામ. આપણે અગાઉ એક વિષય પર બહુ સરસ મજાનું વચન શીખી રહ્યા છે અને જે વિષય છે એ છે પરમેશ્વરનું વચન, વર્ડ ઓફ ગોડ, એટલે કે ઈશ્વરનું વચન. એના માટે અત્યાર સુધી આપણે 5 મહત્ત્વના મુદ્દાઓ વિશે આપણે શીખી ગયા છે. આજે 6 અને 7 એ બે મહત્ત્વના મુદ્દાઓ આપણે બહુ ટૂંકમાં શીખવાની કોશિશ કરીશું. છઠ્ઠો જે આજનો મુદ્દો આપણે શીખવાના છે પરમેશ્વરના વચન સંબંધી એ છે કે પરમેશ્વરનું વચન કદી નિષ્ફળ જતું નથી. God's words never fail અથવા તો word of God never fails. ક્યારેય પણ ઈશ્વરનું વચન નિષ્ફળ જતું નથી. માણસ વ્યક્તિગત રીતે, આજે આપણે વ્યક્તિની વાત કરીએ તો એના જીવનમાં સફળતા અને નિષ્ફળતાઓ બંને લદાયેલી છે. ક્યારેક વ્યક્તિ સફળ થાય છે અને ક્યારેક નિષ્ફળ થાય છે. એટલે કે કહેવાનો ભાવાર્થ, એનું બોલેલું ક્યારેક સફળ થાય છે અને ક્યારેક એનું બોલેલું જૂઠું ઠરે યા તો નિષ્ફળ નીવડે છે. કેમ કે આપણે મનુષ્ય છે, અપૂર્ણ છે. ઈશ્વર સનાતન છે, અવિનાશી છે, અદ્ભુત છે, સત્ય છે અને એ જ્યારે કંઈ બોલે છે તો એ ચોક્કસ સફળ થાય છે. એટલે કે ઈશ્વરનું વચન ક્યારેય પણ નિષ્ફળ થતું નથી. એટલે કે એનો જે વાયદો છે, એ જે બોલે છે, એ જે કહે છે એ ચોક્કસપણે સત્ય ઠરે છે, કેમ કે આપણો ઈશ્વર સત્ય છે. એના માટે આપણે એક વચન વાંચીએ. યહોશુઆનું પુસ્તક, તેનો 21મો અધ્યાય અને 45 વચન હું આપને માટે વાંચું છું, ધ્યાનથી તમે સાંભળો. યહોવાએ ઇઝરાયેલના સંતાનને જે જે સારા વચનો આપ્યા હતા તેમાંથી એકે નિષ્ફળ ગયું નહીં, સર્વ ફળીભૂત થયા. હાલેલુયા. તો અહીંયા પરમેશ્વરનું વચન કહે છે કે યહોવાએ ઇઝરાયેલના સંતાનને જે જે સારા વચનો આપ્યા હતા. આપણો પરમેશ્વર ભલો પરમેશ્વર છે, આપણો પરમેશ્વર સત્ય પરમેશ્વર છે અને એના વચનો એટલે કે જે બોલે છે એ પણ સારું અને સત્ય છે. હાલેલુયા. અને એ વચનમાં આગળ એમ કહે છે કે તેમાંથી એકે નિષ્ફળ ગયું નથી. જશે એવું નથી લખ્યું કે નિષ્ફળ નથી થયું યા સફળ થયું થશે યા ભવિષ્ય વચનમાં નથી લખ્યું, બાહેંધરી સાથે લખ્યું છે એકે નિષ્ફળ ગયું નથી. એ જે કંઈ બોલ્યો છે, જે કંઈ એણે કર્યું છે, જે કંઈ એણે આપણા માનવજાત માટે ઈરાદાઓ રાખ્યા છે એ હંમેશા સફળ થયા છે. તાળી પાડી આપણે પરમેશ્વરને મહિમા આપીએ. અને કેટલા સફળ થયા છે એનું પણ વર્ણન લખ્યું છે, તેમાંથી એકે નિષ્ફળ ગયું નથી, સર્વ તમામ ફળીભૂત થયા છે. સફળ થવું અલગ વાત છે, ફળીભૂત થવું અલગ વાત છે. સફળ થવું મતલબ જે બોલ્યા છે તે સત્ય ઠરે, અને ફળીભૂત થવું મતલબ જે બાબતને માટે, જે વિષયને માટે એ કહેવામાં આવ્યું હતું એ જ વિષય પ્રત્યે એ ફળીભૂત થયું છે. અગાઉ એક વચન આપણે હજી એક વચન વાંચીએ. પહેલો રાજાઓ તેનો 8મો અધ્યાય 56મું વચન આપણે વાંચીએ. અને કહ્યું કે યહોવાને ધન્ય હોજો કે જેણે પોતાના આપેલા સર્વ વચનો પ્રમાણે પોતાના ઇઝરાયેલ લોકને આરામ આપ્યો છે. જે સર્વ સારા વાચનો તેણે પોતાના સેવક મૂસાની હસ્તક આપ્યા હતા તેમાંનો એક પણ શબ્દ વ્યર્થ ગયો નથી. તાળી પાડી આપણે, હાલેલુયા. વચનની તો વાત નથી કરતું, કેટલી ધીર ગંભીર બાબત આપણને પ્રભુનું વચન બહુ ઝીણવટથી સમજાવે છે. એક શબ્દ પણ વ્યર્થ નથી ગયો. આખું વાક્ય તો નહીં, એક શબ્દ પણ નિષ્ફળ નથી ગયો. હું અને તમે તો આખા આખા વાક્યો, આખા આખી બાહેંધરીઓ કદાચ આપણાથી નથી પડાતી. ક્યારેક આપણાથી એ ચૂકી જવાય છે કોઈ વાયદાઓ, કે દાખલા તરીકે આમ કરીશ, તેમ કરીશ, આવું થશે, તેવું કરી આપીશ, પણ ક્યારેક એ શબ્દશઃ આપણે પૂરા નથી કરતા. યા તો આપણે પૂરેપૂરા આપણે વાત વચનો જે આપણે આપ્યા છે, જે કરાર આપણે કર્યો છે, જે વાયદો આપણે કર્યો છે, મનુષ્ય તરીકે, અપૂર્ણ માનવ તરીકે, નિર્બળ માનવ તરીકે આપણા વાયદાઓ ક્યારેક નિષ્ફળ જાય છે. પણ પરમેશ્વરના વચનોની વાત કરીએ તો પરમેશ્વરના વચનનો એક પણ શબ્દ નિષ્ફળ નથી ગયો, વ્યર્થ નથી ગયું. હાલેલુયા. તો આપણે છઠ્ઠા મુદ્દાની અંદર શીખી રહ્યા છીએ કે પરમેશ્વરનું વચન કદાપી નિષ્ફળ જતું નથી. યશાયાના પ્રબોધકનું પુસ્તક તેનું 55મો અધ્યાય અને 11મું વચન શું કહે છે, બહુ ધ્યાનથી તમે સાંભળો. અને હું એવી આશા રાખું છું કે તમે તમારા બાઇબલની અંદર એ વચન પર અંડરલાઇન કરી શકો છો, એ વચનને હાઇલાઇટ કરી શકો છો. તે પ્રમાણે મારું જે વચન મારા મુખમાંથી નીકળ્યું છે તે સફળ થશે. મેં જે ચાહ્યું છે તે કર્યા વિના ને જે હેતુથી મેં તેને મોકલ્યું હતું તેમાં સફળ થયા વિના તે ફોકટ મારી પાસે પાછું વળશે નહીં. કેટલું અદ્ભુત વચન! આપણે બોલીએ છે, ભૂલી જઈએ છે, પણ પરમેશ્વર એના વચનોને બોલીને ભૂલી નથી જતો. એ વચન સફળ થયું કે નહીં થયું, એ વચન પાછું એને રિપોર્ટ આપે છે. દાખલા તરીકે કોઈ અધિકારી હોય અને એની નીચે કોઈ કર્મચારી હોય અને કોઈ એને કામગીરી આપવામાં આવે તો એ કામગીરી કર્યા પછી એનું રિપોર્ટિંગ એણે કરવું પડે, એના રિપોર્ટ્સ એ અધિકારીને આપવા પડે અને એ અધિકારી રિપોર્ટ વાંચે અને એ બધું સબમિશન કરે અને ત્યારબાદ એ અધિકારી એને સાઇન કરે અને એને મતલબ પ્રમાણિત કરે કે બરાબર, ઓકે, ડન. તો કહેવાનો ભાવાર્થ કે પરમેશ્વરનું વચન જ્યારે કોઈ હેતુ માટે ઈશ્વરે વચન બોલે છે, કોઈ ઉદ્દેશ માટે વચન બોલે છે, તો એ વચન સફળ થયા પછી ઈશ્વરને જાણે કે રિપોર્ટ કરે છે. ઈશ્વરને કહે છે કે પ્રભુ, તે જે કહ્યું તે તે પ્રમાણે કર્યું. દાખલા તરીકે પરમેશ્વરે સૌથી પહેલાં આપણા બાઇબલમાં વચન પ્રમાણે જોઈએ, આપણી પાસે જે ઉપલબ્ધ માહિતી છે આધારે જોઈએ તો પરમેશ્વરે કહ્યું અજવાળું થાવ, તો અજવાળું થઈ ગયું. તાળી પાડીએ આપણે. હાલેલુયા. એટલે કે અજવાળું તો થયું, પણ ઈશ્વર જે બોલ્યો એ બોલેલા શબ્દોએ એ વાતને પ્રમાણિત કરી કે અજવાળું થયું. ઈશ્વર જે બોલે એ 100% 100% પરિપૂર્ણ થાય, પૂરેપૂરું સફળ થાય છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. અને કેટલું સરસ મજાનું વચન કહે છે, મારું વચન, મારું વચન એટલે કે મારી બાંહેધરી, મારી ખાતરી જે મારા મુખમાંથી નીકળ્યું છે તે સફળ થશે. ખાલી સફળ જ થશે એવું નથી લખ્યું. મેં જે ચાહ્યું તે કર્યા વિના ને જે હેતુથી મેં તેને મોકલ્યું હતું તેમાં સફળ થયા વિના તે ફોકટ મારી પાસે પાછું વળશે નહીં. મતલબ એ વચન રિપોર્ટ કરશે અથવા તો એ વચન ખાતરી પૂરી કરશે કે પ્રભુ તમે જે બોલ્યા એ હું કરીને રહ્યો. ઈશ્વરનું સામર્થ્ય કેટલું અપરંપાર છે, કેટલું અદ્ભુત છે કે વચન સફળ થયા પછી જાણે કે એને રિપોર્ટ કરશે. આપણે એવું ના બોલી શકીએ રિપોર્ટ કરે, પણ સમજાવવા માટે અને તમારે અને મારે સરળતાથી સમજાય એટલા માટે આ શબ્દો વાપરું છું. તો આપણે અત્યારે છઠ્ઠો મુદ્દો જોઈ રહ્યા છે કે પરમેશ્વરનું વચન કદી નિષ્ફળ જતું નથી. લુકની લખેલી સુવાર્તા પહેલો અધ્યાય 37 37 વચનો આપણે માટે વાંચું છું. કેમ કે દેવ પાસેથી આવેલું કોઈ પણ વચન પરાક્રમ વગરનું નહીં થશે. હાલેલુયા. બહુ ધ્યાન આપીએ આપણે આ વચન પર. તો આ વચન બોલે છે કોણ? કોણ બોલે છે? તમારા અભ્યાસ પ્રમાણે તમે જે બાઇબલ વાંચ્યું છે એના આધારે મને કહો, આ વચન કોણ બોલે છે? ગાબ્રિએલ દૂત બોલે છે યા મરિયમ કુંવારી બાઈ બોલે છે? ફરી પાછું વચન વાંચું છું. કેમ કે દેવ પાસેથી આવેલું કોઈ પણ વચન પરાક્રમ વગરનું નહીં થશે. આ કોણ બોલે છે? કોણ આ વચનને ખાતરીપૂર્વક રજૂ કરે છે? શું ગાબ્રિએલ બોલે છે? શું મરિયમ જે અત્યારે કુંવારી છે એ બોલે છે? તમને શું લાગે છે? બહુ ધ્યાન આપવા જેવી વાત છે. આપણે લુક એના પહેલા અધ્યાયના 26મા વચનમાં જોઈશું તો લખ્યું, છઠ્ઠે મહિને ગાબ્રિએલ દૂતને નાઝરેત નામે ગાલિલના એક શહેરમાં એક કુમારિકાની પાસે દેવ તરફથી મોકલવામાં આવ્યો. તાળી પાડી આપણે. હાલેલુયા. પરમેશ્વરનું વચન જો કેટલું અજાયબ રીતે કામ કરે છે. પરમેશ્વરે ગાબ્રિએલ દૂતને કહ્યું અને કહ્યું કે જા મરિયમ કુંવારિકાની પાસે ને હું જે તને વચન આપું તે વચન કે. ગાબ્રિએલ પોતાની કાલ્પનિક વાત નથી કરતો. ગાબ્રિએલ આમ તો ના બોલાય, પણ આપણે સમજવા માટે ગાબ્રિએલ પોતાના ખિસ્સામાંની વાત નથી કરતો. ગાબ્રિએલ પોતાની કાલ્પનિક કથા વાર્તા નથી સંભળાવવા આવ્યો. ગાબ્રિએલ દૂત પરમેશ્વરનું અભય વચન કહેવા આવે છે. તાળી પાડી આપણે. હાલેલુયા. અને કેટલી સુંદર મજાની વાત લખી છે, કેટલું સુંદર એ બાહેંધરી આપે છે ગાબ્રિએલ દૂત. એટલે કે આ વચનના રૂપમાં એ ગાબ્રિએલ રિપ્રેઝન્ટ કરે છે પ્રભુનું વચન. કહે છે કેમ કે પરમેશ્વર પાસેથી આવેલું વચન પરાક્રમ વગરનું નહીં થશે. ગાબ્રિએલ આ વાતની ખાતરી આપે છે. તાળી પાડીએ આપણે.
ગાબ્રિએલ જે રાત દિવસ પરમેશ્વરની મહિમામાં એની સામે ઉપસ્થિત રહે છે, લગાતાર પરમેશ્વરના સંદેશવાહકનું એ જે કામ કરે છે, ગાબ્રિએલ ખાતરી આપે છે. એમ નથી કહેતો કે પરમેશ્વર બોલે છે ને બેન ત્યારે કંઈક થાય છે અને ક્યારેક નથી થતું. અમારો જે માલિક છે, આ શેઠ છે, એનું કંઈ બહુ ઠેકાણું નથી, એ કોઈક વાર કામ સારું કરે છે ને કોઈ વાર નબળું કામ કરે છે. એવા દુનિયાના જે નોકર ચાકર છે ને શેઠ લોકોની બુરાઈ કરે છે કે અમારો શેઠ સારો નથી, પગાર બરાબર નથી આપતો, વાયદો કરે છે આવતે વર્ષે પગારીશ વધારીશ ને કાંઈ વધારતો નથી, અમારો શેઠ કામ બહુ લે છે. એવું આપણે દલીલ બહુ કરીએ છીએ. એ એક સર્વન્ટ તરીકે યા એક નોકર તરીકે યા કર્મચારી તરીકે આપણે આપણા બોસ વિશે ઘણી બધી વખત નેગેટિવ અને નકારાત્મક વાતો કરીએ છીએ. પણ ગાબ્રિએલ દૂત બિલકુલ નકારાત્મક નથી વાત કરતો, બિલકુલ સકારાત્મક, બિલકુલ પોઝિટિવ, બિલકુલ સામર્થવાન અને ખાતરીદાયક વાત કરે છે. કેમ કે ઈશ્વર પાસે થયેલું વચન કેવું હોય છે? પરાક્રમ વગરનું નહીં થશે. એનામાં સામર્થ્ય છે. હું બોલું છું એટલે નહીં, પણ એ વચન મને ઈશ્વરે કહી મોકલ્યું છે કે હે મરિયમ, કૃપા પામેલી, દેવથી કૃપા પામેલી, તું સુખી થા, તને ગર્ભ રહેશે ને દીકરો થશે ને તું તેનું નામ ઈસુ પાડશે. એ ગાબ્રિએલના વચન નથી. ગાબ્રિએલ બોલે છે પણ એ ઈશ્વરના વચન છે. તાળી પાડી આપણે, હાલેલુયા. અને ત્યારબાદ આપણે જોઈએ, અને મરિયમે કહ્યું, તેને કહ્યું કે જો હું પ્રભુની દાસી છું. મરિયમ પણ એ વાતની કેટલી પ્રેમપૂર્વક અને કેટલી વિશ્વાસપૂર્વક એ વાતનો સ્વીકૃતિ કરે છે અને કહે છે, જો હું પ્રભુની દાસી છું, તારા કહ્યા પ્રમાણે મને થાવ. જે વચન તારા મુખે પરમેશ્વરે બોલાવ્યું છે એમાં હું એગ્રી છું, એમાં હું સ્વીકાર કરું છું. હું કુંવારી અવસ્થામાં છું, દુનિયાના આરોપો સહન કરવા તૈયાર છું. દુનિયા કહેશે કે આ કુંવારી બાઈ કેવી રીતે ગર્ભ ધારણ કર્યું અને આ કોઈ વ્યભિચાર કર્યો હશે ને તે જમાનામાં વ્યભિચાર કરતી સ્ત્રીને માટે શહેરની બહાર લઈ જતા યા ગામની બહાર લઈ જતા, પાદર યા કોતરોમાં, અને આખા ગામના લોકો પથ્થર મારી મારીને એ કન્યાને યા એ સ્ત્રીને મારી નાખતા. એવી ક્રૂર સજા હતી. અને એનો પણ એને ડર નહીં રાખ્યો, કેમ કે એણે વિશ્વાસ કર્યો કે ગાબ્રિએલ બોલે છે એ ઈશ્વર દ્વારા બોલાયેલું વચન છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એ જ રીતે વાલા ભાઈ બહેનો, જૂનો કરાર નવો કરાર તમારા અને મારા માટે ગાબ્રિએલ દૂત જેવું જ છે. ઈશ્વરે પવિત્ર આત્માની પ્રેરણાથી એના 40થી વધારે એવા એના લેખકોને અલગ અલગ સમયમાં ઉપયોગ કર્યો અને આજે આપણી પાસે 66 પુસ્તકોનું પવિત્ર બાઇબલ છે. તાળી પાડી ઈશ્વરના વચનોના માટે. જેમ મરિયમે અંગીકાર કર્યો કે હા, હું પ્રભુની દાસી છું, તારા કહ્યા પ્રમાણે થાવ, એ જ રીતે ઈશ્વરના પવિત્ર વચનો જે લખિત સ્વરૂપમાં, જે શાબ્દિક સ્વરૂપમાં યા અમારા જેવા સેવકો મારફતે પ્રતિદિન પ્રબોધ થતા વચનો જે મુખ દ્વારા બોલાય છે, એના પર આપણે વિશ્વાસ કરવો પડશે મરિયમની જેમ. બોલો આમીન, બોલો આમીન. અને એણે કહ્યું, હા, હું પ્રભુની દાસી છું, તારા કહ્યા પ્રમાણે મને થાવનો કહેવાનો મતલબ છે જે ઈશ્વરે તને કહ્યું તે મને કહ્યું, એ જે વચન છે એ પરિપૂર્ણ થાય. આપણો સંદેશોનો જે ભાગ છે, જે મુદ્દો છે તે કયો છે? ઈશ્વરનું વચન કદી નિષ્ફળ જતું નથી. ચાહે તે ઈશ્વર સીધે સીધી રીતે બોલે ચાહે તે દૂત મારફતે બોલે કે ચાહે તે વ્યક્તિ મારફતે બોલે, પણ જ્યારે ઈશ્વરનું વચન કોઈ પણ માધ્યમથી જ્યારે બોલવામાં આવે, ચાહે તે ઈશ્વર દ્વારા સીધે સીધું બોલવામાં આવે, ચાહે કોઈ દૂત દ્વારા બોલવામાં આવે, કોઈ પ્રબોધક દ્વારા બોલવામાં આવે, કોઈ સાધારણ મનુષ્ય દ્વારા બોલવામાં આવે, યા લિખિત સ્વરૂપમાં બાઇબલના રૂપમાં આપણને મળે, પણ ગોડ્સ વર્ડ નેવર ફેલ્સ. તાળી પાડી આપણે, હાલેલુયા. ઈશ્વરનું વચન કદાપી નિષ્ફળ જતું નથી, ચાહે તે કોઈ પણ ફોર્મેટમાં, કોઈ પણ રૂપમાં, કોઈ પણ સ્થિતિમાં એ આપણી પાસે આવે, પણ એ પરમેશ્વરનું વચન છે. આપણી પાસે આ 66 પુસ્તકોમાં લખેલું આ જે વચન છે એ ઈશ્વરનું વચન છે. એના પર આપણે વિશ્વાસ કરવાની જરૂર છે, અંગીકાર કરવાની જરૂર છે. ગીતશાસ્ત્ર તેનો 107મો અધ્યાય અને 20મું વચન આપણને વચન કહે છે, તે પોતાનું વચન મોકલીને તેઓને ક્ષમા કરે છે. ક્ષમા નથી બોલતો, સ શબ્દ વાપરું છું, ક્ષ નથી વાપરતો. જે લખ્યું છે તે પોતાનું વચન મોકલીને તેઓને ક્ષમા કરે છે, તેની દુર્દશામાંથી તેમને ઉગારે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. બે મહત્વપૂર્ણ શબ્દનું અર્થઘટન આપણે કરીએ. પહેલું છે, ઈશ્વર વચન મોકલે છે. એ પરમેશ્વર વચન મોકલે છે. કેમ મોકલે છે? પરિસ્થિતિના આધારે મોકલે છે. ઉદાહરણ તરીકે, તમે બીમાર છો અને તમને પરમેશ્વરના વચન અને બાહેંધરીની જરૂર છે, તો ત્યારે તમને એ વચનની જરૂર છે. દાખલા તરીકે, ખચિત તેણે આપણા દર્દ માથે લીધા, તો એ વચન તમારે અંગીકાર કરવાની જરૂર છે. જ્યારે તમે આર્થિક તંગીમાં છો તો બાઇબલના વચનમાં લખ્યું, કશાની ચિંતા ન કરો, દરેક બાબતમાં આભાર સ્તુતિ અને પ્રાર્થના સહિત તમારી વિનંતી પરમેશ્વરને જણાવો. તો હર પરિસ્થિતિમાં ઈશ્વરનું વચન અલગ અલગ રીતે તમારી પાસે ઉપલબ્ધ છે. એવું નથી કે આ એક વચન છે એ બધી જગ્યા પર તમને કામ લાગશે. મતલબ હર પરિસ્થિતિને માટે ઈશ્વરનું વચન તમારા માટે ઉપલબ્ધ છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. તમને વિચાર આવે, તમે મૂંઝાઈ જાઓ, તમને એમ થાય કે આ દુનિયા કેવી રીતે બની હશે, એ બહુ મોટો જટિલ સવાલ છે. તો એના જટિલ સવાલનો જવાબ તમને ઉત્પત્તિ પહેલા અને બીજા અધ્યાયમાં મળશે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. કે કેવી રીતે પરમેશ્વરે ક્રિએશન એટલે સર્જન કર્યું. તમે જગતનો કોઈ પણ પ્રશ્ન લઈને આવો, બાઇબલમાં એનો નિચોડ છે, બાઇબલમાં એનો નિવેડો છે, બાઇબલની અંદર એનો ઉકેલ છે, બાઇબલની અંદર એનો જવાબ મળશે. ચાહે તે સામાજિક પ્રશ્ન હશે, ચાહે તે ધાર્મિક પ્રશ્ન હશે, ચાહે તે આત્મિક પ્રશ્ન હશે, ચાહે તે આર્થિક પ્રશ્ન હશે, ચાહે તે પારિવારિક હશે, ચાહે તે વ્યક્તિગત હશે, ચાહે તે માનસિક હશે, કોઈ પણ મેટર્સ હોય, કોઈ પણ મેનર્સ હોય, કોઈ પણ સબ્જેક્ટ હોય, પણ એનો જવાબ એમનું વચન તમને બાઇબલમાંથી મળશે. ઘણા બધા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે, મૂંઝાઈ જાય છે, એમના જીવનના પ્રશ્નોનો જવાબ એમને હલ નથી મળતો, એટલે ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા, ઈશ્વર પ્રત્યેનો વિશ્વાસ તેઓ ગુમાવી દે છે અને એમને લાગે છે કે ઈશ્વર છે નહીં, કેમ કે તેમણે દીર્ઘ ગંભીર રીતે પરમેશ્વરના વચનો પર વિશ્વાસ નહીં કર્યો. પણ જીવનના હર તબક્કાની અંદર, જીવનના હર ક્ષેત્રની અંદર ઈશ્વરનું વચન તમારા માટે ઉપલબ્ધ છે. અને પરમેશ્વરનું વચન શું કહે છે? તે પોતાનું વચન મોકલીને તેમને સાજા કરે છે, વ્યવસ્થિત કરે છે, અને એટલું જ નહીં, દૂર દશામાંથી તેમને ઉગારે છે. કઈ દશામાંથી?
દુર્દશા, ખરાબ દશા, ચાહે કોઈ પણ હોય, માનસિક હોય, શારીરિક હોય, આર્થિક હોય, પારિવારિક હોય, આધ્યાત્મિક સ્થિતિ તમારી ડગમગી હોય, તમે અવિશ્વાસ તરફ ધકેલાઈ રહ્યા હોય, ઈશ્વરનું વચન હર પરિસ્થિતિમાં તમને પીઠ બળ આપશે. તાળી પાડી આપણે, હાલેલુયા. પરમેશ્વરનું વચન હર પરિસ્થિતિમાં તમારા માટે ઉપલબ્ધ છે. કેટલા ગૌરવની વાત છે, કેટલા આનંદની વાત છે, કેટલી ખુશીની વાત છે કે પરમેશ્વરનું વચન આપણા માટે ઉપલબ્ધ છે. તો આ રીતે આપણે છઠ્ઠો મુદ્દો શીખ્યા કે પરમેશ્વરનું વચન કદી નિષ્ફળ જતો નથી. અંતિમ મુદ્દો આપણે શીખીશું. સાતમા મુદ્દાની અંદર લગભગ 3-4 વચન આપણે વાંચીએ અને આપણો આજનો સંદેશ આપણે સમાપ્ત કરીશું. અને આજે સબ્જેક્ટ આપણે વિષય પર શીખી રહ્યા છે પરમેશ્વરનું વચન, એના લાંબા કેટલાક રવિવારથી આપણે આ શીખી રહ્યા છે એની સિરીઝ, તે આજે આપણે આ સમાપ્ત કરીશું. સાતમો મુદ્દો આપણે શીખવા જઈ રહ્યા છે પરમેશ્વરના વચન સંબંધી, અને એ છે પરમેશ્વરનું વચન સર્વકાળિક અથવા તો સનાતન છે. God's word is eternal. God's word is eternal. એટલે કે ઈશ્વરનું વચન પોકળ નથી, ઈશ્વરનું વચન મર્યાદિત નથી, ઈશ્વરના વચનમાં લિમિટેશન્સ નથી, ઈશ્વરનું વચન સદાકાલિક છે. બોલો આમીન, હાલેલુયા. ઈશ્વરનું વચન કેવું છે? સદાકાલિક છે. એના બે મહત્વના કારણ. હું અને તમે સદાકાલિક નથી. આ મનુષ્યનું જીવન ટેમ્પરરી એટલે થોડા સમય માટેનું છે, હંગામી છે. 70-80 વર્ષના જીવનકાળ દરમિયાન આપણે મનુષ્યનું જીવન જીવીશું, એટલે આપણી ગેરંટી પણ એટલી જ છે. થોડા વર્ષો તો આપણા બાળ્ય અવસ્થામાં નીકળી જાય, 10-12 વર્ષ, એમાં તો કાંઈ આપણને જીવનની સૂઝબૂઝ ના હોય. એટલે કદાચ 15-17 વર્ષથી 18 વર્ષથી ભારતીય નિયમ પ્રમાણે ગણીએ તો 18 વર્ષથી આપણે વયસ્ક ગણાય. તો 18 વર્ષથી લઈને બહુ બહુ તો 80 વર્ષ, માંડ આપણે 60-65 વર્ષની જિંદગી જીવતા હોય સારી રીતે, સમજદાર તરીકે, એક વ્યક્તિ તરીકે, તો એક પુખ્ત વ્યક્તિ તરીકે, તો ત્યાં આપણા જીવનનું કોઈ ઠામ ઠેકાણું નથી. તો આપણું બોલેલું એટલું જ નબળું છે. પણ ઈશ્વરનું વચન ઇટર્નલ છે, સાર્વકાલિક છે, સનાતન છે અને અનંત છે. એ ક્યારેય નિષ્ફળ તો નથી જતું, પણ સાથે સાથે એ અનંત છે. અને એના માટે પણ આપણે વચન વાંચીએ. જે અનંત છે, જે સર્વકાલિક છે, એનું જ વચન સત્ય હોય, એનું જ વચન સનાતન હોય, એનું જ વચન અનંતકાલિક હોય. હું અને તમે તો થોડા વર્ષોના મહેમાન છે, મુસાફર છે આ દુનિયામાં. આપણું બોલેલું ટેમ્પરરી છે, થોડા સમય માટેનું છે. ઈશ્વરનું વચન હંમેશા અનંતકાલિક હોય છે. અને એના માટે વચન વાંચીએ. યશાયાનું પુસ્તક, તેનો 40મો અધ્યાય 7 અને 8 વચન આપને માટે હું વાંચું છું, તમે ધ્યાનથી સાંભળો. ઘાસ સુકાઈ જાય છે, ફૂલ ચીમળાય છે, કેમ કે યહોવાનો વાયુ તે પર વાય છે. લોક ખચિત ઘાસ જ છે. ઘાસ જેવા નથી લખ્યું, જેવામાં તો થોડી ઘણી સામ્યતા આવે, ઘાસ જ છે, મતલબ નિશ્ચિત છે. તમારું ને મારું જીવન ટેમ્પરરી છે, થોડા સમયનું છે. હમણાં થોડા સમય પછી વરસાદ આવશે અને થોડું ઘાસ ઉગાવવા માંડશે ધીરે ધીરે, અને ઘાસ મોટું થશે અને થોડા જ મહિનામાં, 2, 3, 4 મહિનામાં એ સુકાઈને ફરી પાછું એ જમીનદોસ્ત થઈ જશે. મનુષ્યનું જીવન પણ ઘાસ જેવું છે, લિમિટેશન્સ છે.
We have limitations. Our life is limited life. આપણું જીવન બિલકુલ મર્યાદિત જીવન છે, પણ ઈશ્વર સનાતન છે. તાળી પાડી આપણે ઈશ્વરના માટે. ઈશ્વર અનંત છે. તાળી પાડી આપણે ઈશ્વરના માટે. ઈશ્વર સાર્વકાલિક છે. તાળી પાડી આપણે ઈશ્વરના માટે. અને આપણે બધા જ ઘાસ જેવા છે. મનુષ્યનું જીવન ઘાસ જેવું છે. આજે કુમળું કુમળું ઘાસ છે, પછી થોડું મોટું થાય, ફૂલ ખીલે અને કરમાઈ જાય અને ઘાસ સુકાઈ જાય. આપણે પણ એવું એક દિવસે બાળપણ, પછી જુવાની અને ઘડપણ, જિંદગી ખતમ. પરંતુ વચનમાં આપણે શીખીએ, 7 અને 8મું વચન જોઈએ. ઘાસ સુકાઈ જાય છે, ફૂલ ચીમળાય છે, કેમ કે યહોવાનો વાયુ તે પર વાય છે. લોક ખચિત ઘાસ જ છે. ઘાસ સુકાઈ જાય છે, ફૂલ ચીમળાય છે. બે વખત રિપીટેશન કર્યું છે જાણી જોઈને આ વાતની સચ્ચાઈને જાહેર કરવા માટે. આ બે વચનોની અંદર લગાતાર તમારી ને મારી વાસ્તવિકતાને રિપીટ કરેલ છે. જ્યારે કોઈ વસ્તુને બે વખત કહેવામાં આવે એ ચોક્કસ હોય છે. હું એમ કહું હા આવીશ, તો એ કદાચ એમાં બહુ નિશ્ચિતતા નથી. અને હું એમ કહું હું આવીશ, આવીશ ભાઈ આવીશ, ચોક્કસ આવીશ, ચાહે હું ફોન પર કહું યા રૂબરૂમાં તમને કહું, તમને બહુ ખાતરી મળે, આશીષભાઈ તો મને લગાતાર કીધું છે આવીશ આવીશ, એટલે એ આવશે. અને હું એમ કહું આવીશ તો મારા ચહેરા પર જોઈને તમને થોડી અસમંજસતા થશે. આવીશ કીધું તો છે, પણ વિચાર આવશે કે નહીં, આશીષભાઈ તો બહુ બિઝી રહે છે, આવશે નહીં આવશે, તમારા મગજમાં થોડી ગળમથલ રહેશે. પણ હું લગાતાર તમને કહું છું આવીશ ભાઈ આવીશ આવીશ, તો એ વાતમાં ખાતરી છે. તે જ રીતે અહીંયા બે વખત લખ્યું છે, ઘાસ સુકાઈ જાય છે, ફૂલ ચીમળાઈ જાય છે. તમારી ને મારી વાસ્તવિક જિંદગી છે. પણ કેટલી સચોટ વાત લખી છે, એની સાથે લખ્યું છે પણ there is condition, પણ આપણા દેવનું એટલે કે આપણા પરમેશ્વરનું વચન સર્વકાળ સુધી કાયમ રહેશે. તાળી પાડી આપણે, રહેશે. ભવિષ્ય વચન નેવર ફેલ અને નેવર એન્ડ, એન્ડલેસ, અનંત છે, ઇટર્નલ છે, અનંત છે. ઈશ્વરનું વચન કેવું છે? અનંત છે, અનંતકાળિક છે. હું અને તમે કેવા છે? હંગામી છે, મુસાફર છે. આપણું બોલેલું આજે સત્ય ઠરે તો કાલે કદાચ જૂઠું પણ થઈ જાય. આપણું બોલેલું કંઈ કાયમ રહેવાનું નથી. હા ભાઈ હું મદદ કરીશ એમ કહીશ ને આપણે ક્યારે મરી જઈએ કંઈ નક્કી નથી. પણ ઈશ્વર એમ કહે કે હું તને પાપની માફી આપીશ તો એ હંમેશા આપશે, કેમ કે એ હંમેશા રહેવાનો છે, અનંતકાળિક છે. તો આપણે પરમેશ્વરનું વચન સર્વકાળિક, સનાતન અને અનંત છે તે વાત પર આપણે શીખી રહ્યા છે. આપણે હજી એક વચન વાંચીએ નવા કરારમાંથી, પહેલો પિતર તેનો પહેલો અધ્યાય 23થી લઈને 25 વચન આપણે વાંચીએ. કેમ કે વિનાશી બીજથી નહીં પણ અવિનાશીથી. તાળી પાડી આપણે, હાલેલુયા. હું અને તમે ધૂળ અને માટી છીએ, ધૂળના બનેલા છે, વિનાશી બીજથી આપણને બનાવેલા છે. આપણે ધૂળના છીએ ને ધૂળમાં મળી જવાના છે, પણ ઈશ્વર તો અવિનાશી છે, ઇટર્નલ છે. પરમેશ્વરનું વચન જીવન તથા સદાકાળ રહેનાર વચન વડે તમને પુનર્જન્મ આપવામાં આવ્યો છે અથવા તો પુનર્જીવિત કરવામાં આવ્યા છે યા તો પુનરુત્થિત કરવામાં આવે. પુનર્જન્મ શબ્દ થોડો આ બાઇબલની વિશ્વાસની સાથે મેચ નથી કરતો, એ ટ્રાન્સલેશન આપણે સમજી શકીએ છીએ. પુનર્જન્મનો મતલબ થાય છે પુનર્જીવિત.
અથવા તો આ અનંત જીવનમાં આપણે દાખલ થઈએ છીએ. એક જીવનમાંથી બીજા જીવનમાં, મૃતક જીવનમાંથી, માનવીય જીવનમાંથી આધ્યાત્મિક જીવનમાં આપણે આવીએ છીએ. એટલે કે ટ્રાન્સફોર્મેશન થાય છે. ઈશ્વરનું વચન ટ્રાન્સફોર્મ કરે છે, આપણને બદલે છે અને આપણને નાશવંતમાંથી અનંતમાં લઈ જાય છે. દેવના જીવન તથા સદાકાળ રહેનાર વચન વડે તમને પુનર્જન્મ અથવા પુનર્જીવિત આપવામાં આવ્યો છે. કેમ કે સગળા પ્રાણી ઘાસના સરખા છે. તાળી પાડીએ આપણે. આ તો આપણા માટે નકારાત્મક છે કે આપણે બધા જ મનુષ્ય જ નહીં, જીવ જંતુ તમામ, પણ એ વાસ્તવિકતા છે. ઈશ્વરનું વચન વાસ્તવિક છે. આપણે ઘાસના સરખા છીએ અને તેઓનું સગળું ગૌરવ ઘાસના ફૂલ સરખું છે. જો જૂના કરાર કરતાં નવા કરાર થોડા શબ્દો આપણને વધારે મળે છે. માણસ ગૌરવ, શાન બાન આનમાં રહેવાની કોશિશ કરે, પૈસાનો રોઆબ, ગાડી, ઘર, મકાન, નોકરી, ધંધો, આ રાજકારણ, પોલિટિકલ પાવર બધું જ છે આજે. Man power and money power, mind power. Mind power પણ અત્યારે બહુ કામ કરે છે. ઘાસના સરખું છે, ઘાસ સુકાઈ જાય છે ને તેનું ફૂલ ખરી પડે છે. પ્રભુનું વચન સદાકાળ રહે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. પ્રભુનું વચન સદાકાળ રહે છે અને જે સુવાર્તાનું વચન તમને પ્રગટ કરવામાં આવ્યું તે એ જ છે. આ ઈશ્વરનું વચન છે જે તમને અત્યાર સુધી 7 મુદ્દાની અંદર પ્રગટ કરવામાં આવ્યું. માથ્થી લખેલી સુવાર્તા તેનો 24મો અધ્યાય અને 35મું વચન વાંચીએ આપણે. માથ્થી લખેલી સુવાર્તા 24મો અધ્યાય 35મું વચન લખ્યું છે, આકાશ તથા પૃથ્વી જતા રહેશે પણ મારી વાતો જતી રહેશે નહીં. આ આકાશ અને પૃથ્વી જે સર્જન કરેલું છે ને એ પણ એક દિવસ વિસર્જનમાં પરિણામ છે, બદલાઈ જશે. આ દુનિયા આ રહેવાની નથી. હું નથી રહેવાનો, તમે નથી રહેવાના. આ દુનિયા જેનો મોહ છે ને લોકોને આ દુનિયાનો, એ પણ રહેવાનો નથી. આ જીવ વસ્તુ, આ જે કે સંપત્તિ આ દેખાય છે, પૈસા, ધન, દોલત, એ પણ નથી. દુનિયા જ નથી રહેવાનું, ઇવન આકાશ પણ નથી રહેવાનું. બાઇબલમાં લખ્યું છે પ્રકટીકરણ 21માં અધ્યાય, હું નવી આકાશ નવી પૃથ્વી સર્જન કરીશ. તાળી પાડીએ આપણે, હાલેલુયા. તો પછી આપણી વાતો તો આજે છે ને કાલે નથી, આપણું જીવન પણ આજે છે ને કાલે નથી. પણ આપણે એ બાબત પર વિશ્વાસ કરીએ જે અનંત છે. અંતિમ વચન વાંચીને આપણો આજનો સંદેશ સમાપ્ત કરીએ. પહેલો યોહાન તેનો બીજો અધ્યાય 25મું વચન, અંતિમ વચન, જે વચન તેણે આપણને આપ્યું છે તે એ જ એટલે સર્વકાળનું જીવન. વચન કેવું છે? સર્વકાલિક છે. એ તમારી પાસે છે તો તમારું જીવન કેવું થઈ જશે? સર્વકાલિક. અત્યાર સુધી આપણે આપણા જીવન વિશે શીખ્યા કે ઘાસ જેવું છે, ટેમ્પરરી છે, હંગામી છે, મુસાફર છે. પણ જો એ પરમેશ્વરનું વચન તમારામાં કાર્યરત થઈ જશે, તમે એને વિશ્વાસ કરશો તો અનંત જીવન તમારામાં દાખલ થઈ જશે. એનો સીધો દાખલો આપણે લુકમાં જોઈ ગયા. માતા મરિયમના જીવનમાં કુંવારી હતી, બાળક પેદા કરે એવી કોઈ અવસ્થા નહોતી, કેમ કે કુંવારી છે. પવિત્ર આત્મા આવ્યો, એને વચન પર સ્વીકાર કર્યો, પવિત્ર આત્માનું આચ્છાદન થયું અને એની અંદરથી પ્રભુ ઈસુના રૂપમાં દીકરાનો જન્મ થયો. એનું નામ ઈસુ પડાવ્યું, જે દુનિયાનો ઉદ્ધાર કરતા બન્યો. વચન શબ્દ સદેહ થઈ ગયો અને આપણામાં વસ્યો. તાળી પાડીએ આપણે, હાલેલુયા.
તો આજનો સંદેશો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. પ્રભુ આજના સંદેશ દ્વારા આપ સર્વને પુષ્કળ આશીર્વાદ આપો.